સંઘના 100 વર્ષની યાત્રાની અંતર્ગત એક જે વિજયાદશમીનો ઉત્સવ થયો, એના પછી અત્યારે સંઘનો ઘર ઘરનો સંપર્કનો અભિયાન છે અને એના પછી જે કંઈ આપણા ગામના કે શહેરના વિસ્તાર છે એ વિસ્તારની અંતર્ગત 200-300ની વસ્તી હોય એને એકત્રિત કરી અને કોઈ બી સારી એક જગ્યાએ, ભલે કોઈ સમાજ ભવન હોય અથવા કોઈ ગરબી ચોક હોય, સામાન્ય જાહેર ચોક હોય, તો ત્યાં કને સાથે મળી અને એક જાહેર સભા થવાની છે. હિન્દુ સંમેલન તરીકે એનું આપણે શીર્ષક રાખ્યું છે. તો ત્યારે સંઘના વક્તા પણ ત્યાં કને રહેશે અને આપણે સમરસતા માટે કરીને અમુક અમુક એ સમિતિ બનાવવામાં આવશે કે સુશોભન સમિતિ છે, પછી સાઉન્ડની સમિતિ છે, નિધિ એકત્રીકરણની સમિતિ છે. તો આ બધી બાબતોને સાથે જાળવી અને એકવાર એની સમિતિ બનશે, સંઘના વ્યક્તિની અંદર બધું સજેશન કરવા આવશે, એની બેઠક થશે અને એના પછી 15 ફેબ્રુઆરી 2026 એનાથી પહેલાંના ગાળામાં લગભગ સુધીમાં દરેક વિસ્તારમાં, આખા દેશમાં દરેક વિસ્તારમાં સભા થઈ જશે કે જેને હિન્દુ સંમેલન તરીકે નામ આપી અને આપણે એક સંગઠનની શક્તિ ઊભી થાય અને વ્યક્તિનો વિકાસ થાય એવા હેતુથી એ વિસ્તારની અંદર દરેક જાતની સમરસતા સચવાઈ અને માણસોની પ્રગતિ થાય એવા આશયથી અને દરેકના ઘરોઘર સુધી આ સંપર્કનું અભિયાન પહોંચે અને વિશેષમાં મુદ્દા જે કંઈ હોય કે સંઘ દ્વારા જે કંઈ કહેવામાં આવી રહ્યું છે કે આપણે દેશ માટે એકતા માટે સીમા જન કલ્યાણ સમિતિ છે, વિચાર ભારતી છે, વિદ્યા ભારતી છે, સંસ્કૃત ભારતી છે, એ બધાને અંતર્ગત આપણે શું શું કરી શકીએ છીએ અને વર્તમાન સમયની માંગને લઈને એ વિસ્તારના જે કોઈ સેવાભાવી વ્યક્તિ છે, જેને પોતાના જીવન 40-50 વર્ષ કે 60 વર્ષ સેવામાં વિતાવ્યા છે, કોઈ સંસ્કૃતિમાં સમર્પણ થયું છે, કોઈ એવા સારા સંત છે, કોઈ લેખક છે, કોઈ વિદ્વાન છે, તો એવા બધાને સાથે રાખી, સાહિત્યકારને સાથે રાખી, ગૌસેવકને સાથે રાખી અને સંમેલન થશે કે દરેક ત્યાંના એક પ્રબુદ્ધ વ્યક્તિનું આપણે ત્યાં કને માન સન્માન કરશું, સારું સ્થાન આપશું અને એને સમાજ સુધી આગળ વધે એના ડ્રાઈવર બનાવી અને એના ગાઈડન્સમાં બીજા પણ નવી પેઢી આગળ વધે એવા શુભ આશયથી 1.5-2 કલાકનો કાર્યક્રમ કરવામાં આવશે કોઈ દરેક વિસ્તારમાં. એમાં પણ દરેક ભાઈ બહેનો સાથે મળી અને પોતાના વડીલોની છત્રછાયામાં સમાજના આગેવાનોના અંતર્ગત સમાજના હિત માટે જ કરીને સત્પ્રવૃત્તિનું સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિનું ઉન્મૂલન એવા આશયથી વિચાર ક્રાંતિનું એક સારું અભિયાન સંઘના માધ્યમથી ચાલી રહ્યું છે. તો મહિનાની આડેગાળે જે કોઈ તમારા વિસ્તારમાં આ સભાનું આયોજન થાય તો તમે તન મન ધનથી જોડાઈ અને પોતાના સંતાનને, ભાવિ પેઢીને એક નવો રસ્તો આપશું અને ભારતને વિશ્વગુરુના સ્થાને બિરાજમાન કરવા માટે કરીને તમે આ વર્ષ 100 વર્ષના એક આ વર્ષના ઉત્સવમાં અને આ સભામાં જરૂરથી આમંત્રિત થજો, હાજરી આપજો અને પોતાને પણ એમાં સફળ કરજો. નમસ્કાર.